ધોરાજી નાફેડ ખરીદી કેન્દ્રમાં અચાનક આગ, બારદાના ખાખ, અંદાજે 12 લાખ રૂપિયાનું નુકસાન. ધોરાજી નાફેડના ખરીદી કેન્દ્રના ચોગાનમાં રાખેલા બારદાનાના થપ્પામાં અચાનક આગ લાગતા હડકંપ મચ્યો. ઘટનાની જાણ થતાં જ મામલતદાર તથા ફાયર ફાઇટર ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી આવી અને આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો. આગ લાગતા મોટી સંખ્યામાં બારદાના બળી ખાખ થઈ ગયા છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ અકબંધ છે. પ્રાથમિક અંદાજ મુજબ આશરે 12 લાખ રૂપિયાનું નુકસાન થયું હોવાનું મનાય છે. ઘટના બાદ નાફેડ દ્વારા મગફળી ખરીદી કેન્દ્ર માટે અન્ય બારદાનાની તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવી હોવાનું ગુજકો માર્ક સેલ અધિકારીએ જણાવ્યું. સાથે જ ખરીદી કેન્દ્રમાં મગફળીની ખરીદી દૂરના શેડમાં ચાલતી હોવાથી ફક્ત બારદાના જ બળી ગયા હતા. રિપોર્ટર અલ્પેશ ત્રિવેદી, રાજકોટ.
તમારું નામ?
પટેલ પિયુષભાઈ રમણલાલ, ગુજકો માસોલ પ્રતિનિધિ, ધોરાજી સેન્ટર.
પિયુષભાઈ, જે રીતે અત્યારે નાફેડની ખરીદી ચાલી રહી છે મગફળીની, એમાં બારદાનમાં આગ લાગી છે. આગ લાગવાનું કારણ શું હોઈ શકે અને કેટલી નુકસાની હોઈ શકે?
નુકસાની તો અમારો જે ખરીદ સેન્ટર અમે લગભગ 11 તારીખથી અમે ચાલુ કરી દીધું, એટલે 3 દિવસ અમારી ખરીદી થઈ. આ ચોથો દિવસ છે. થોડા બારદાન 23-24 હજાર જેવો અમારા ગોડાઉનમાં પડે છે, ખરીદીની પ્રક્રિયા છે અને બાકીના અહીં પણ હશે. પણ એ બધું ફિઝિક દરેક જગ્યાએ પ્રોસેસમાં છે, એટલે એકચ્યુઅલ અમને આંકડો ના મળી શકે, એ જોવું પડે ને ગણવું પડે ને એ બધું હોય, પણ અંદાજિત નુકસાન તો થયું છે એ નક્કી છે.
કેટલા લાખનું નુકસાન હશે ને કેટલા બારદાનોના આ?
બારદાન તો ગણી ના શકાય, આગ લાગેલી આ તમે રૂબરૂ જુઓ, કોઈ ગણી શકાય એવી પોઝિશન નહીં, પણ અંદાજિત નુકસાન છે એ નક્કી. બરાબર. આગ લાગવાનું કારણ કોઈ જણાતું નથી, પણ અહીંયા જે બે બારદાન હતા એના વચ્ચે ઢગલો બે થોડી ગેપ હતી, એટલે મજૂર બારદાન લેવા ગયા હતા, બરાબર, અને ગયા બારદાન લેવા ગયા હતા, લઈને પાછા આવ્યા હતા. એ દરમિયાન એવું બન્યું હોય એવું જાણવા મળે, કદાચ મજૂરે બીડી પીન નાખી હોય કે એવું બધું કોઈ હોઈ શકે, એવું હું એકચ્યુઅલ ના કહી શકું, પણ એવું કોઈ કારણ હોઈ શકે.
નાફેડ દ્વારા અહીં કોઈ જાતની ફાયર સેફ્ટીની સુવિધા રાખવામાં આવી છે ખરા?
ફાયરની અહીંયા છે ને, અમારા જે ગોડાઉન છે એમાં ફાયરના બાટલા છે, બાજુમાં પાણીની પણ વ્યવસ્થા છે, લાઇટ છે, સીસીટીવી છે, બધી જ વ્યવસ્થા છે.
હાલ અત્યારે જે આ બારદાનો સળગી ગયા છે, હવે એનાથી ખેડૂતોને કોઈ આગામી સમયમાં મુશ્કેલી પડશે નવા?
ના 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 ના, બિલકુલ નહીં. રાજકોટ ગોડાઉન ઉપર સ્ટોક છે બારદાનનો, ગાડી રસ્તામાં જ છે. અમારા પાસે ગોડાઉનમાં બારદાન પડ્યો છે, ખરીદી રોકાશે નહીં. અને કાલે પણ અમે મેસેજ કરીને ખેડૂતોના હિતમાં અમે કામ બંધ નહીં રહેવા દઈએ. અમારા પાસે રાજકોટ ગોડાઉનમાં સ્ટોક છે, નહીં હોય તો અમે અન્ય સેન્ટર ઉપરથી પણ ઓછા મેસેજ કરીને પણ બોલાવી અને આ ખરીદી અમે ઓછી તો ઓછી પણ અમે ચાલુ રાખીશું.